વાહન ચેકિંગ દરમિયાન બસમાં ખોટી નંબર પ્લેટ લગાડેલ ઈસમને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ ઝડપી લીધો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો કાફલો નવાપરા ગરાસિયા બોર્ડિંગ કબ્રસ્તાનવાળા રોડ પર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે લીલા કલરના પટ્ટાવાળી બસ, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે સત્તર યુયુ જીરો છસો આડત્રીસને અટકાવી ઈ ગુજકોપ એપ્લિકેશન મારફતે તપાસ કરતા ઉપરોક્ત રજિસ્ટ્રેશન નંબર અન્ય બસના તેમજ બસના માલિક બરકતુલ્લા ખાન બિસ્મિલ્લા ખાન પઠાણ રહે આણંદ હોવાનું જણાયું હતું. પોતાના કબજાની બસમાં અન્ય બસની નંબર પ્લેટ લગાડી તેનો ખરા તરીકે ઉપયોગ કરી મળી આવેલ ઈસમ દીપેશ ભૂપતભાઈ રાઠોડ, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે ખેડૂતવાસ પચાસ વારિયાને પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉક્ત કામગીરીમાં એસઓજી પીઆઈ ડીયુ સુનેસરા સહિત સ્ટાફ જોડાયો હતો.
ગુજરાતી એમ પોતે કે હજી ભાઈ બીજી વાર લેવું છે, ગુજરાતી બોલે કે ચાલે કાંઈ હો. બોલો બોલો.